નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લા પાદરા તાલુકાના મુજપુર ગામમાં પટેલ વગા વિસ્તારમાં આવેલ ધોબી ઘાટની દિવાલ ધરાશયી થઈ હતી, જેને કારણે છ મહિલાઓ ઈજાગ્રસ્ત થઈ હતી. છ પૈકી ત્રણ મહિલાઓને પ્રાથમિક સારવાર અર્થે ડભાસાની ક્રોસરોડ્સ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, તો બીજી ત્રણ મહિલાઓને સામાન્ય ઈજાઓ થતાં સારવાર તેમને ઘરે જ કરવામાં આવી હતી. ડભાસા ક્રોસરોડ્સ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ ત્રણ મહિલાઓમાંથી એક મહિલા ગંભીર હાલતમાં હોય આ ઘટનાની જાણ થતાં જ ગ્રામજનો જે છે ડભાસા ક્રોસરોડ્સ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા.
આજરોજ મુજપુર મુકામે એક દુઃખદ ઘટના બની છે. તેના સંદર્ભમાં મુજપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મુજપુર પટેલ વગાણા વિસ્તારમાં જે ધોબીઘાટ હતો તે સવારના સમયમાં અંદાજિત નવ વાગ્યાના સમયે ધોબીઘાટના જે પાણીનો ફ્લો હતો એ તૂટી જવાથી ત્યાંના સ્થાનિક લોકોને, મહિલાઓને ભારે નુકસાન થયું હતું. તે સંદર્ભે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મુજપુર અને ક્રોસરોડ ખાતે એમને સારવાર અર્થે લાયા હતા. તેમાં એક મહિલાને વધારે નુકસાન છે અને બીજા જે પાંચ મહિલા છે એમને થોડીક પ્રાથમિક સારવાર હેઠળ આપવામાં આવી રહી છે અને આ પરિવારજનો જોડે ચર્ચા કરીને આગળની જે પણ કાર્યવાહી કરવાની છે આગેવાનો સાથે મળીને આગળની કાર્યવાહી ચાલુ રાખી છે.
કેવી રીતે ઘટના બની અને કેટલા લોકો ઈજા છે અને કેટલા લોકોને રજા?
આ ઘટના સવારે નવ વાગે બની હતી અને પાણીનો ફ્લો વધવાથી જે દિવાલ હતી એ ધરાશયી થઈ હતી અને દિવાલ ધરાશયી થવાથી જે ત્યાં ધોબીઘાટ ઉપર જે મહિલાઓ લુગડા કપડાં ધોતા હતા તેમને દિવાલના જે પડી જવાથી એમને વાગ્યું હતું. એમને
ટોટલ કેટલા લોકો છે સારવારને, કેટલા લોકોને રજા આપવામાં આવી હતી, કેટલા લોકોને?
ટોટલ છ લોકો હતા, એમાં એકને ગંભીર ઈજા છે અને પાંચ લોકોને પ્રાથમિક સારવાર કરી એમને ઘરે પરત મોકલેલ છે.
હાલમાં કેટલા લોકો છે સારવાર અર્થે?
હાલમાં સારવાર અર્થે ક્રોસ રોડ હોસ્પિટલ ખાતે ત્રણ મહિલાઓને એડમિટ કર્યા છે.